નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સામાન્ય રીતે ચોમાસાની વાવણીનો શુભારંભ ભીમ અગિયારસ બાદ થતો હોય છે, પણ ગઈકાલે અમરેલી જિલ્લાના ખાંભા, સાવરકુંડલા, બાબરા સહિત તાલુકામાં પડેલા સચરાચર વરસાદથી ખેડૂતોને નવી આશા ઉજ્જવલ થઈ છે અને ગયા વર્ષ કરતાં પંદર દિવસ અગાઉ અમરેલી જિલ્લામાં ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કરી દીધા છે. ગઈકાલે પડેલા વરસાદથી અમરેલી જિલ્લાના ખેડૂતોએ આજે વાવણીના શ્રી ગણેશ કરી દીધા છે. ખેડૂતોએ સારા વરસાદની આશાએ આજથી જ કપાસિયા સોંપવાનું શરૂ કરી દીધું છે, તો પિયતવાળા ખેડૂતોએ મગફળી પણ વાવી દીધી છે. જ્યારે દર વર્ષે ખેડૂતો મોટા ભાગના ભીમ અગિયારસના શુભ દિવસે વાવેતર કરતા આવ્યા છે, પણ ગઈકાલે પડેલા વરસાદથી ખેડૂતોને આ વર્ષે સોળ આની વર્ષ જવાની આશા ઉજ્જવળ સાબિત થઈ રહી છે. ખેડૂતોએ પંદર દિવસ વહેલી વાવણી કાર્ય અમરેલી જિલ્લામાં શરૂ કરી દીધું છે. અમરેલી જિલ્લામાં અગાઉ કમોસમી વરસાદ વરસ્યા બાદ આ વખતે પંદર દિવસ વહેલો વરસાદ શરૂ થઈ જતા વાવણી લાયક વરસાદ વરસ્યો અને અમરેલી જિલ્લાના મોટાભાગના તાલુકા મથકો પર સચરાચર વરસાદ વરસતા ખેડૂતોને કપાસિયા સોંપવાનું કાર્ય વહેલી તકે શરૂ કરી દીધું છે. અમરેલી જિલ્લામાં મુખ્ય કપાસ અને મગફળીના વાવેતર થતા હોય ત્યારે કપાસિયા જમીનમાં સોંપીને સારા વરસાદની વાટ ખેડૂતો જોઈ રહ્યા છે. Reporter Bhavik Karsariya, R T V news, Khambha.
હા, મારું નામ વિશ્રામભાઈ છે અને કાલે વરસાદ સારો છે અને અહીંયા કપાસ સોંપ્યો છે મેં, અને બીજા એ કપાસ ગામમાં સોંપાઈ ગયો ને વાવણી વહેલી છે.
મારું નામ છે ઉમેશભાઈ, ગામ ભાડ. અમારે દર વર્ષ દર વર્ષ કરતાં આ વર્ષે વાવણી વહેલી છે અને મેં પણ આઠ દસ વીઘાનું કપાસનું વાવેતરના શ્રી ગણેશ કર્યા છે અને આજુબાજુના ગામમાં ઉમરિયા, નાનુડી, ખાંભા, ગીદડી, ભાણિયા સહિત ગામોમાં વરસાદ સારો પડ્યો છે અને ભાણિયા અને ગીદડીને એમાં સિંગનું વાવેતર પણ ખેડૂત કરી રહ્યા છે અને આ વખતે વાવણી પણ વહેલી છે.